GST દરોના ઘટાડા બદલ આણંદના 100થી વધુ સભાસદોએ વડાપ્રધાનનો આભાર માન્યો. કેન્દ્ર સરકાર દ્વારા વસ્તુ અને સેવા કરના દરોમાં કરવામાં આવેલા ઘટાડાને પગલે આણંદના 100થી વધુ સભાસદોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કરતા પત્રો લખ્યા છે. આ સુધારાથી મધ્યમ વર્ગ અને સામાન્ય નાગરિકોને મોટી રાહત મળી છે, જેની પ્રશંસા કરતા આ પત્રો લખવામાં આવ્યા છે. નવા GST સુધારા જે 22 સપ્ટેમ્બરથી લાગુ થયા છે, તેમાં કર માળખાને સરળ બનાવવામાં આવ્યું છે. મોટાભાગની વસ્તુને 5% અને 18%ના બે મુખ્ય દરો હેઠળ લાવવામાં આવી છે. આ ફેરફારથી રોજિંદા વપરાશની અનેક ચીજવસ્તુઓ જેવી કે સાબુ, શેમ્પૂ, ટૂથપેસ્ટ તેમજ ખેતીના સાધનો અને દવાઓ પરના કરમાં ઘટાડો થયો છે. વડાપ્રધાને આ પગલાંને દેશવાસીઓ માટે બચત ઉત્સવ ગણાવ્યું છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય પરિવારોની બચત વધારવાનો અને તહેવારોની મોસમમાં ખરીદ શક્તિને પ્રોત્સાહન આપવાનો છે. સરકારના આ નિર્ણયથી ગ્રાહકોને સીધો ફાયદો થશે અને અર્થતંત્રમાં વપરાશને વેગ મળવાની અપેક્ષા છે. આ સુધારાને કારણે મોંઘવારીમાં ઘટાડો થશે અને નાના તથા મધ્યમ ઉદ્યોગોની સ્પર્ધાત્મકતામાં પણ વધારો થશે તેવું માનવામાં આવે છે. આણંદના સભાસદો દ્વારા પાઠવવામાં આવેલા આભાર પત્રો આ જનલક્ષી નિર્ણય પ્રત્યેના સકારાત્મક અભિપ્રાયને દર્શાવે છે.
GSTના દરની અંદર જે ઘટાડો કરવામાં આવ્યો છે તેનાથી ઘણા એવા પશુપાલકો અને ખેડૂતોને ફાયદો થવા જઈ રહ્યો છે અને વોકલ ફોર લોકલ અને સહકારથી સમૃદ્ધિના સ્વપ્નને સાકાર કરવા માટે થઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો હું દરેક પશુપાલકને એક જ વિનંતી કરીશ કે મોદી સાહેબ જ્યારે ઉપર બેસી અને આપણા હિત માટે થઈને આટલું વિચારતા હોય તો આપણે પશુપાલનને વેગ આપી અને એમને સાચા અર્થમાં જે છે તે સાબિત કરી બતાડવું પડશે કે આપણે પણ એમના સહયોગથી ઘણું એવું સારું કામ કરી શકીએ છીએ. અને એ બાબતે આજે અમે આભાર વ્યક્ત કરતો આજે એમને પત્ર લખવા માટે આટલા બધા પ્રમાણમાં પશુપાલકો ભેગા થઈ અને કાર્યક્રમનું આયોજન જે કરેલું છે.